મારા મામી મને રોજ બાથરૂમમાં બોલાવતા હતા અને એની પીઠ ઉપર સાબુ લગાવવાનું કહેતા હતા અને જ્યારે હું સાબુ લગાવતો ત્યારે એ અચાનક ફુવારો પકડી લેતા હતા. મિત્રો, મારું નામ વિનોદ છે. હું ઓગણીસ વર્ષનો છું અને દેખાવમાં પણ સારો છું. આ કહાની બે વર્ષ પહેલાની છે, જ્યારે હું કોલેજમાં હતો. એ દિવસોમાં શિયાળાની ઋતુ ચાલી રહી હતી. મને ઘરે કંટાળો આવતો હતો, તેથી મેં મારા મામાના ઘરે જવાનું આયોજન કર્યું. મારા મામા ગામમાં રહે છે. હું બે દિવસ પછી મારા મામાના ઘરે પહોંચ્યો. મારા મામાના ઘરમાં મારા મામા, મામી અને તેમના બે બાળકો છે. મારી મામી લગભગ છત્રીસ વર્ષની છે અને મારી મામીનું શરીર ભરાવદાર છે, એટલે એ ખૂબ જ સુંદર લાગે છે. મારા મામાની ઉંમર ચાલીસ વર્ષની હતી અને મારા મામા ખેતી કામ કરતા હતા અને દેખાવમાં ઠીકઠાક હતા. જ્યારે મારા મામી એક સુંદર રૂપસુંદરી હતા, એને જોઈને કોઈ એમ ના કહે કે તે છત્રીસ વર્ષના હશે. એક દિવસ બંને બાળકો સ્કૂલે ગયા હતા અને મામા ખેતર ગયા હતા અને મામી બહાર બનાવેલા બાથરૂમમાં સ્નાન કરી રહ્યા હતા. મામી નહાવાનો સાબુ ભૂલી ગયા હતા, એટલે મામી એ મને નહાવાનો સાબુ લાવવા કહ્યું. હું નહાવાનો સાબુ લઈને મારા મામી પાસે ગયો. જ્યારે મેં મારા મામીને જોયા ત્યારે હું સંપૂર્ણપણે ચોંકી ગયો, કારણ કે મામી માથે વસ્ત્રો ન હતા. મને ની ટેકરીઓ દેખાઈ રહી હતી. મામી એ તેના શરીરને પાણીથી પલાવ્યું હતું. મામીનું આખું શરીર ભીનું હતું. આ દ્રશ્ય જોઈને ફુવારાની અંદર પાણીના ટીપા પડવા લાગ્યા હતા. હું મામીને થોડીવાર આમ જ જોતો રહ્યો. પછી મામી મારી સામે જોઈને બોલ્યા, શું થયું? ત્યારે હું એકદમ ડરી ગયો અને મામીને જવાબ આપ્યો કે કંઈ નહીં. ત્યારે મામી મારી સામે હસતા હસતા કહ્યું કે શું ક્યારે તે મને જોઈ નથી? ત્યારે હું પણ હવે સમજી ગયો કે મામીને ખોટું નથી લાગ્યું અને મારી સાથે મજાક કરે છે. એટલે મેં એને જવાબ આપ્યો કે જોઈ તો છે, પણ તમારા જેવી કોઈ સુંદર છોકરી નથી જોઈ. પછી મેં મામીને સાબુ આપ્યો. ત્યારે મામી એ મારી સામે જોઈને કહ્યું કે મારી પીઠ ઉપર સાબુ લગાવી દે અને હું તેની પીઠ ઉપર સાબુ લગાવવા લાગ્યો. સાબુ લગાવતી વખતે મારા હાથમાં કંઈક કંઈક થતું હતું. મારી હાલત જોઈને મારા મામી સમજી ગયા કે મને કંઈક તકલીફ છે, એટલે મારી સામે જોઈને તે હસવા લાગ્યા આને કહેવા લાગ્યા કે છોકરો તૈયાર છે. પછી તેમણે બાથરૂમમાં ફુવારો પકડી લીધો અને મિત્રો, પછી એ ઠંડીમાં શું થયું તે હું તમને મારી કહાનીને બીજા ભાગમાં જણાવીશ. વિડીયોને લાઈક અને ચેનલને સબસ્ક્રાઇબ જરૂર કરશો. ફરી મળશે એક નવા વિડીયોમાં, ત્યાં સુધી આવજો.